નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું. આજના ટોપિકની આજે ચર્ચા કરીએ તો તમારી સમક્ષ તમને આઈડિયા આવી ગયા હશે કયા ટોપિકની આજે આપણે વાત કરવાની છે. મિત્રો, ટપાલ ખાતાની બચત સેવાઓ, પોસ્ટ ઓફિસ સેવિંગ સર્વિસીસ. ઘણા બધા પ્રકાર છે ટપાલ ખાતાની બચત સેવાઓના, જેમાંથી આપણે આજે ઘણા બધા પ્રકારો જોવાના છે. ચાલો મિત્રો, તૈયાર થઈ જઈએ. ટપાલ ખાતાની બચત સેવાઓમાં પહેલી સેવા આપણે ભણવાના છીએ રિકરિંગ ડિપોઝિટ. રિકરિંગ ડિપોઝિટ, અહીં ખાતું ખોલાવનારે દરેક માસની, ખાસ ધ્યાન રાખજો, દરેક માસની નક્કી કરેલ તારીખે રકમ ભરવી પડે છે. ટપાલ ખાતાની બચત સેવાઓમાં મિત્રો પહેલું છે રિકરિંગ ડિપોઝિટ. રિકરિંગ ડિપોઝિટની અંદર જ્યારે તમે ખાતું ખોલાવો છો ત્યારે કોઈ એક મહિનાની અંદર જે તારીખ નક્કી કરવામાં આવી છે એ તારીખે તમારે રકમ ભરવી પડે. ત્યાર પછી 5 વર્ષ બાદ, 5 વર્ષ બાદ નક્કી કરેલ વ્યાજ સાથે તમને રકમ શું મળશે? પરત મળશે. ક્યારે? 5 વર્ષ બાદ. અને એ 5 વર્ષ બાદ તમારે હજી મુદ્દતને વધારવી છે તો તમે મુદ્દત વધારી શકો. ખાસ ધ્યાન રાખજો મિત્રો, રિકરિંગ ડિપોઝિટ દર મહિનાની કોઈ નક્કી કરેલ તારીખે તમારે રકમ જમા કરાવવાની છે. 5 વર્ષ બાદ નક્કી કરેલ રકમ તમને વ્યાજ સહિત પરત મળશે. પણ હજી તમારે રકમ પરત નથી મેળવવી તો 5 વર્ષ પછી ખાતેદાર આ મુદ્દતની લંબાવી શકે, મુદ્દત લંબાવી શકે. આ છે રિકરિંગ ડિપોઝિટ. આગળ જોઈએ ટાઈમ ડિપોઝિટ. વિદ્યાર્થી મિત્રો, ટાઈમ ડિપોઝિટ, ટાઈમ ડિપોઝિટ બેંકની એફડી, એફડી એટલે ફિક્સ ડિપોઝિટ. ફિક્સ ડિપોઝિટની જેમ જ ટાઈમ ડિપોઝિટમાં મિત્રો 1, 2, 3 કે 5 વર્ષ માટે રૂપિયા 200 અથવા તેના ગુણાંકમાં તમે રકમ મૂકી શકો. ટાઈમ ડિપોઝિટમાં જેમ આપણે બેંકમાં એફડી કેમ મૂકીએ, ફિક્સ ડિપોઝિટ, એને ધ્યાનમાં લઈ એવી જ બાબત 1, 2, 3 કે 5 વર્ષ માટે 200ના ગુણાંકમાં તમે રકમ મૂકી શકો. દર 3 મહિને, દર 3 મહિને અહીંયા વ્યાજની શું થાય છે? ગણતરી થાય છે. અને વ્યાજની ચૂકવણી તમને ક્યારે કરવામાં આવે છે મિત્રો? વર્ષના અંતે.
ખાસ ધ્યાન રાખજો. હજી આગળ જોઈએ. આવું ખાતું પાકે ત્યારે, જ્યારે સમય પાકે ત્યારે અથવા તે પહેલા બંધ કરી શકાય. તમારે કરવું હોય તો બંધ કરી શકાય. તેમજ તમારે અન્ય પોસ્ટ ઓફિસમાં નજીકના સ્થળ પર ફેરબદલ કરવું હોય તો ફેરબદલ પણ કરી શકાય. રિપીટ કરું મિત્રો, બેંકની એફડીની જેમ 1, 2 કે 3 કે 5 વર્ષ માટે રૂપિયા 200 અથવા તેના ગુણાંકમાં તમે ટાઈમ ડિપોઝિટમાં રકમ જમા કરાવી શકો. દર 3 મહિને વ્યાજની ગણતરી થાય, પરંતુ વ્યાજ તમને વર્ષના અંતે ચૂકવાય. આવું ખાતું જ્યારે રકમ પાકતી તારીખ બને ત્યારે તમે બંધ કરાવી શકો, અથવા તમારે હજી બંધ નથી કરાવવું તો આજુબાજુની નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસ છે ત્યાં તમે પોતાની ટાઈમ ડિપોઝિટનું અકાઉન્ટ છે એ ફેરબદલ કરી શકો. આગળ વધીએ મિત્રો, ત્રીજો ટોપિક જોઈએ. ત્રીજો ટોપિક આપણો છે રાષ્ટ્રીય બચત પત્ર, National Saving Certificate. National Saving Certificate, રાષ્ટ્રીય બચત પત્રો પોસ્ટ ઓફિસમાંથી ખરીદી કરી શકાય છે, જેની મુદ્દત 5 વર્ષ કે 10 વર્ષની છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ટપાલ ખાતાએ વ્યાજનો જે દર નક્કી કરેલો છે એ અગાઉ કરેલો હશે, જ્યારે તમે બચત પત્ર ખરીદ્યું હોય ત્યારે અથવા તો બચત પત્રની પોસ્ટ ઓફિસમાંથી ખરીદી કરી હોય ત્યારે. મુદ્દત પૂરી થાય એટલે કે પરિપક્વતાની તારીખ, જ્યારે રકમ પાકી જાય બચત પત્રની રકમ, ત્યારે પોસ્ટ ઓફિસમાંથી તમને એ રકમ ચૂકવી દેવામાં આવે છે. આ છે રાષ્ટ્રીય બચત પત્રો. પોસ્ટ ઓફિસમાંથી બચત પત્રને ખરીદી શકાય. મુદ્દત 5 વર્ષ, 10 વર્ષની, વ્યાજનો દર અગાઉથી નક્કી થાય. પરિપક્વતા જ્યારે પાકે રાષ્ટ્રીય બચત પત્રની તારીખ પ્રમાણે ત્યારે તમને રકમ ચૂકવી આપવામાં આવે. તો મિત્રો, 3 ટોપિકની આજે ચર્ચા કરી. ટપાલ ખાતાની જે બચત સેવાઓ છે એમાંથી પહેલું રિકરિંગ ડિપોઝિટ, બીજું ટાઈમ ડિપોઝિટ અને ત્રીજું રાષ્ટ્રીય બચત પત્રો. હજી આપણે ચર્ચા કરવી છે આગળ ટપાલ ખાતાની બચત સેવાઓની અંદર કિસાન વિકાસ પત્ર, કેવીપી. કિસાન વિકાસ પત્રો ચોક્કસ સમયના હોય છે. મિત્રો, હું જે હાઇલાઇટ કરું છું એને ખાસ ધ્યાનમાં રાખશું. ત્યાર પછી જેમાં રોકેલી રકમ 100 માસ, ખાસ ધ્યાન રાખજો, 100 માસ એટલે કે 8 વર્ષ અને 4 મહિના બાદ વ્યાજ સહિત બમણી રકમ મળે તમને. આ છે કિસાન વિકાસ પત્ર. આગળ જોઈએ જાહેર ભવિષ્ય નિધિ. કોઈ પણ વ્યક્તિ 15 વર્ષની મુદ્દત માટે આવું ખાતું ખોલાવી શકે, જેમાં વાર્ષિક ઓછામાં ઓછા રૂપિયા કેટલા ભરવાના? 500 રૂપિયા. શેની વાત કરી રહ્યા છીએ મિત્રો? જાહેર ભવિષ્ય નિધિની.
15 વર્ષ પહેલા આ ખાતું બંધ કરી શકાય નહીં. પરંતુ ખાસ ધ્યાન રાખો મિત્રો, પરંતુ મુદ્દત પૂરી થઈ ગયા બાદ હજી તમારે 5 વર્ષ લંબાવી છે મુદ્દત, તો ચોક્કસથી લંબાવી શકાય. અને હજી જોઈએ, આ ખાતામાં રોકાયેલી જે રકમ છે એ તમને આવકવેરામાંથી બાદ મળવા પાત્ર છે. ફરી રિપીટ કરું, એક મુદ્દો જોઈ લઈએ. જો ખાતેદારનું મૃત્યુ થાય તો રકમ કોને મળશે? વારસદારને. સ્ટેપ બાય સ્ટેપ તમે જુઓ. જાહેર ભવિષ્ય નિધિ મુદ્દત કેટલા વર્ષની? 15 વર્ષની. રકમ કેટલી ભરી શકાય વાર્ષિક? ઓછામાં ઓછી 500, ઓછામાં ઓછી, એના કરતાં વધારે ભરો, યસ. પરંતુ આ ખાતાને તમે બંધ ન કરી શકાય, પરંતુ હજી તમારે 5 વર્ષ પછી મુદ્દત વધારવી છે તો વધારી ચોક્કસથી શકાય. આ ખાતામાં રોકાયેલી રકમ તમને ટેક્સેબલ ઇન્કમ આવકવેરામાંથી કરપાત્રતા તરીકે બાદ મળવા પાત્ર છે. અને જો ખાતેદારનું મૃત્યુ થાય તો રકમ કોને મળશે? તમારા વારસદાર તરીકે વ્યક્તિને. આગળ હજી એક જોઈએ, ટપાલ ખાતાની બચત સેવાઓની અંદર છઠ્ઠી બાબત, પોસ્ટ વીમો. પોસ્ટ વીમો આ સેવા મધ્યસ્થ રાજ્ય સરકાર અને અર્ધ સરકારી સંસ્થાના કર્મચારીઓને જ મળે. પોસ્ટલ વીમો છે એ મધ્યસ્થ રાજ્ય સરકાર અને અર્ધ સરકારી સંસ્થાના કર્મચારીને મળવા પાત્ર છે. આઝાદી પહેલા કલ્યાણ યોજના તરીકે આ વીમાની શું થયેલી? શરૂઆત થયેલી. અને હજી જોઈએ, જેમાં જીવન વીમાની વિવિધ પોલિસીઓ ઓછામાં ઓછા પ્રીમિયમમાં અને વધુમાં વધુ બોનસ તરીકે મળતી હતી. આ છે પોસ્ટ વીમો, જેમાં રાજ્ય સરકાર, મધ્યસ્થ સરકાર અને અર્ધ સરકારી સંસ્થાના કર્મચારીને આ ટપાલ સેવાની મળવાપાત્ર છે લાભ. તો આ 6 સેવાઓ જોઈએ. હજી આગળ જોઈએ મિત્રો, માસિક આવક યોજના, મંથલી ઇન્કમ પ્લાનિંગ જોઈએ તો તમે પોસ્ટ ઓફિસની અંદર રોકાણ કરવા માંગો છો તો માસિક છે એટલે દર મહિને વ્યાજની રકમ મળી રહે તેવા હેતુથી આ યોજનાની શરૂઆત થઈ. આગળ જોઈએ, જેમાં વ્યક્તિગત નામે અથવા તો વ્યક્તિ પોતાના જોઈન્ટ એટલે કે સંયુક્ત નામે ખાતું ખોલાવી શકે.
શેની વાત ચાલે છે? માસિક આવક યોજનાની. દર મહિને તમે રોકાણ કરવા માંગતા હોય નાની રકમ માટે, તો તમે આ ખાતું ખોલાવો, જેમાં વ્યક્તિગત નામે અથવા તો સંયુક્ત નામે ખાતું ખોલાવી શકાય. આવા ખાતાની મુદ્દત 5 વર્ષની છે. જરૂર પડે તો મુદ્દત અનુસાર 1 વર્ષ બાદ તમે એ શરતોને આધારે રોકાણની રકમ પરત મેળવી શકો. ક્યારે મળશે રકમ પાછી? 1 વર્ષ પછી. મુદ્દત 5 વર્ષની છે, પણ તમારે પાછું ઉપાડી લેવી છે રકમ, તો તમને 1 વર્ષ પછી એ રકમ સંપૂર્ણ રીતે મળવા પાત્ર રહેશે. અને છેલ્લી જે બાબત છે એ છે મની ઓર્ડર. સૌથી મહત્વનું ટપાલ સેવામાં આજે મની ઓર્ડર. તો બચત ખાતાની સેવામાં મની ઓર્ડર ખૂબ મહત્વની છે. મની ઓર્ડર એ પીઓ, પીઓ એટલે પોસ્ટ ઓફિસ, શોર્ટ લખેલું છે, પીઓ એટલે પોસ્ટ ઓફિસ. પોસ્ટ ઓફિસ દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે નાણાં મોકલવાની વ્યવસ્થા એટલે મની ઓર્ડર, જેની અંદર સેવા માટે આ માટે તમારે કમિશન ચૂકવવું પડે મની ઓર્ડરમાં. જે વ્યક્તિને નાણાં મોકલવામાં આવ્યા હોય તે વ્યક્તિને નાણાં મળ્યા બદલ એને એક પહોંચ એટલે કે એક રસીદ એની અંદર સહી લેવામાં આવે છે અને નાણાં મોકલનારને એ રસીદ પહોંચાડવામાં આવે છે. મની ઓર્ડર મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ ટૂંકનોંધમાં પૂછાય છે. ટપાલ ખાતા દ્વારા ઓનલાઈન ટેકનોલોજીથી આજે ઇન્સ્ટન્ટ મની ઓર્ડર, ખાસ ધ્યાન રાખજો, ઇન્સ્ટન્ટ મની ઓર્ડરમાં IMO instant money order શરૂ કરવામાં આવ્યા છે, જેના દ્વારા રૂપિયા 1000થી રૂપિયા 50,000 સુધીની રકમ ભારતના કોઈ પણ સ્થળે તમે કેટલા દિવસમાં? એક જ દિવસમાં મની ઓર્ડરમાંથી મેળવી શકો છો, પ્રાપ્ત કરી શકો છો. અને ટપાલ ખાતા દ્વારા ઈ મની ઓર્ડર, આ IMO હતું, આ EMO છે, આ ઇન્સ્ટન્ટ મની ઓર્ડર હતું, આ ઈ મની ઓર્ડર છે. ઈ મની ઓર્ડરની અંદર તો આજે ખૂબ સારી સેવાઓ ચાલે છે મની ઓર્ડરની, પણ ટપાલ ખાતા દ્વારા એની જે ઈ મની ઓર્ડરની સેવા છે એ પણ શરૂ થઈ છે. અને હાલની અંદર કેટલીક નક્કી કરેલી પોસ્ટ ઓફિસમાં આવી સેવાઓ ખૂબ સારી રીતે મળવાપાત્ર છે. ઈ મની ઓર્ડરની અંદર બીજા દિવસે જે તે વ્યક્તિને તેના સરનામે મળી શકે છે આ નાણાં રૂપિયા 1થી લઈ 5,000 સુધી મોકલી શકાય છે. અને એના ઉપર આ ટપાલ ખાતું વેબ સર્વિસીસ ઉપર કામ કરે છે. એટલે વેબ સર્વિસીસ એટલે કે કોમ્પ્યુટર નેટવર્કનું ખાસ ઉપયોગનું જોડાણ હોવું જોઈએ, તો તમે ઈ IMO એટલે કે ઈ મની ઓર્ડરનો લાભ લઈ શકો. રિપીટ કરીએ મિત્રો, મની ઓર્ડર. મની ઓર્ડર એટલે કે પોસ્ટ ઓફિસ દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે નાણાં મેળવવા માટેની વ્યવસ્થા છે. એના માટે તમારે અલગથી કમિશન ચૂકવવું પડે. કોઈ વ્યક્તિને તમે અગર નાણાં મોકલવા માંગો છો તો એમને તમને પહોંચ મળવા પાત્ર છે. ઓનલાઈન મની ઓર્ડરની સુવિધા સરકારે શરૂ કરી છે. ઇન્સ્ટન્ટ મની ઓર્ડર, જેનું પૂરું નામ છે IMO, instant money order. રૂપિયા 1000થી 50,000 રૂપિયા સુધીની ભારતમાં કોઈ પણ સ્થળે એક જ દિવસમાં તમારે રકમ મોકલવી છે તો તમે ઇન્સ્ટન્ટ મની ઓર્ડર કરી શકો છો. ઇન્સ્ટન્ટ મની ઓર્ડર પછી ઈ મની ઓર્ડરની સેવાઓ પણ સરકારે શરૂ કરી છે, જેની અંદર કમ્પ્યુટર નેટવર્ક કે વેબ સર્વિસીસનો ઉપયોગ લઈ શકાય છે. રૂપિયા 1થી 5000 રૂપિયા સુધીની અહીંયા નાણાકીય વ્યવહાર મની ઓર્ડરની અંદર કરી શકાય છે. તો મિત્રો, આટલી સેવાઓ આજે જે ટપાલ ખાતાની જે બચત સેવાઓ છે એની આજે આપણે ચર્ચા કરી. નવા ટોપિક સાથે ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો. Thank you so much. જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને.